ફ્રેન્ડ્સ, કેમ છો બધા? Mahir's veg Kitchenમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું રીંગણ તુવેરનું શાક, રીંગણ વાલોળનું શાક, જેના માટે મેં અહીંથી એક મોટી વાટકી ભરાય એવી વાલોળ લીધી છે સુધારી, 4 રીંગણ લીધા છે, અડધી વાટકી જેટલા ફોલેલા વટાણા લીધા છે અને સ્પેશિયલ એક ગ્રીન મસાલો બનાવશું, જેના માટે 2 લીલા મરચાં, ધાણા ભાજી, 2-3 પાલકના પાન અને 1 ઇંચ જેટલું આદું. તો સૌથી પહેલાં એક વાસણમાં આપણે 1.5થી 2 ચમચી જેટલું તેલ લેવાનું છે અને રીંગણને આ રીતે હાફ કટિંગ કરી લેવાનું છે, 4 કટ નથી કરવાના. તેલ ગરમ થાય એટલે એમાં આપણે થોડી રાઈ એડ કરશું અને રાઈ ફૂટે ત્યારે થોડું જીરું અને હિંગ એડ કરી દઈશું અને પછી જે આપણી વાલોળ લીધી એને એડ કરી દઈશું. હવે થોડી હળદર અને જે આપણે રીંગણ લીધા એ રીંગણ એડ કરી દઈશું અને વટાણા એડ કરી દઈશું. વટાણાની જગ્યાએ તમે તુવેર પણ એડ કરી શકો છો. આ શાક જલ્દીથી બની જશે અને ટેસ્ટમાં એ ખૂબ જ સરસ લાગે છે, તો ચોક્કસથી આ સિઝનમાં આ ટ્રાય કરજો. અને સ્વાદ મુજબ મીઠું એડ કરશું. હવે એમાં આપણે થોડું પાણી એડ કરશું, 3થી 4 ચમચી જેટલું, અને એને 2 સીટીએ ચડવા દઈશું. હવે એક મિક્સી બાઉલમાં આપણે 2 ચમચી જેટલું ચવાણું લેવાનું છે. એમાં આપણે મરચું, આદું અને ધાણા ભાજી અને આ પાલકના પત્તા અને 7થી 8 કળી લસણ, આ બધું એડ કરી અને આપણે મિક્સી બાઉલમાં એને ક્રશ કરી લેશું. તો આ રીતે આપણે અધકચરી એની પેસ્ટ બનાવી લેવાની છે. તો હવે આપણી પ્રેશર કુકરમાંથી હવા નીકળી ગઈ છે અને આપણે વાલોર અને રીંગણ તમે જોઈ શકો છો એકદમ સરસ ચડી ગયા છે અને તમારે આવી રીતેથી દબાવીને ચેક કરી લેવાના છે. તો આ મસ્ત એવું ચડી ગયું છે. હવે આપણે વઘાર કરશું. હવે એક વાસણમાં 3 ચમચી જેટલું તેલ લીધું છે અને તેલ ગરમ થાય એટલે થોડું જીરું એડ કરશું, થોડી હિંગ અને જે આપણે મસાલા પેસ્ટ બનાવી એ એડ કરી દઈશું.
અને આને એકદમ સરસ આપણે પકાવી લેવાનું છે. આ રીતે પકાવવાથી એકદમ આનો સરસ ટેસ્ટ આવે છે, કારણ કે આપણે ચવાણામાં જે કોઈ તેલની કે એવી સ્મેલ આવતી હોય તો એ ઉડી જશે અને મસાલા પણ એકદમ સરસ સંતળાઈ જશે. તો આ રીતે આપણે જે ભરેલા શાકમાં આપણે ચવાણું કે કોઈ પણ પ્રકારના મસાલા બનાવ્યા હોય એ આપણે શાકની અંદર સ્ટફ કરતા હોય છે. પણ એક વખત આ રીતે તમે ટ્રાય કરજો, ખરેખર ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. અહીંયા મેં લીલું લસણ લીધું છે, 2થી 3 ચમચી જેટલું, એકદમ ઝીણું સમારીને એને એડ કરવાનું છે. અને લસણને પણ આપણે એકદમ મારું કૂણું છે એટલે થોડી વારમાં સંતળાઈ જશે, પણ જો થોડું મોટું હોય તો એને થોડી વાર વધારે સંતળાવવાનું છે. અને આપણે રીંગણ વાલોરમાં તો મીઠું એડ કર્યું હતું, એટલે મસાલાના ભાગનું ચવાણું પણ થોડું ખારું હોય છે, એટલે ઉપરના ભાગમાં થોડું મીઠું એડ કરશું. હવે થોડી હળદર, આપણે બે મરચાં તીખા લીધા હતા એટલે થોડું લાલ મરચું પાવડર અને થોડું ધાણા જીરું અને ચપટી એક જેટલો કિચન કિંગ મસાલો, આ ચોક્કસથી એડ કરજો, આનો ટેસ્ટ આનાથી ખૂબ જ સરસ આવે છે. તો મસાલામાંથી જુઓ તમે, સરસ તેલ છૂટું પડી ગયું છે અને મસાલો એકદમ સરસ સંતળાઈ ગયો છે. એટલે હવે આપણે એમાં ગરમ પાણી એડ કરશું. આમાં આપણે ઠંડુ પાણી એડ નથી કરવાનું, ગરમ પાણી જ એડ કરવાનું છે, જેથી કરીને કુકિંગ પ્રોસેસ ધીમી ન પડે અને શાકનો સ્વાદ પણ સરસ રહે. હવે આ રીતે થોડું ઉકળે એટલે આપણે જે તમે જોઈ શકો છો એની ગ્રેવીનો કલર અને કેવો સરસ ગ્રીન એવો થયો છે. અને હવે જે આપણે રીંગણ વાલોર બાફ્યા એને આપણે એડ કરી દેવાના છે. અને સરસ એવું મિક્સ કરી લેવાનું છે. અને હજી થોડું આપણે ગરમ પાણી ફરી પાછું એડ કરશું. પાણી એડ કરી અને 5થી 7 મિનિટ એને ઢાંકીને ફરી પાછું થવા દેવાનું છે. આ રીતે ઢાંકીને થવા દેવાથી જે આપણે રીંગણ વાલોર એમનેમ બાફ્યા છે એમાં મસાલાની સ્મેલ સરસ બેસી જાય અને થોડો સ્વાદ પણ બેસી જશે. હવે 5એક મિનિટ જેવું થઈ જાય એટલે આપણે થોડો એમાં ગોળ એડ કરવાનો છે અને આ બિલકુલ ઓપ્શનલ છે, પણ આ ખટાશ, તીખાશ અને બધા ટેસ્ટને બેલેન્સ કરે એટલે ચપટી એક જેટલો ગોળ એડ કરવાનો છે. અને ફરી પાછું આપણે એને હલાવી લેશું.
તો હવે આપણી સબ્જી છે એ બનીને રેડી થવા આવી છે. હવે લાસ્ટમાં ગેસને બંધ કરી દેશું. હવે લાસ્ટમાં ગેસ બંધ કરી અને ધાણા ભાજી એડ કરશું અને થોડું લીંબુ. તો હવે આપણું શાક છે એ બની અને બિલકુલ રેડી છે. હવે આપણે નીચે ઉતારી અને સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે મારું રીંગણ વાલોળનું અલગ રીતનું શાક. જો તમને મારી આ રેસિપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ રેસિપી બનાવવાની ટ્રાય કરજો. Thank you, bye.